નમસ્તે વિદ્યાર્થી મિત્ર, ધોરણ 7, વિષય ગુજરાતી, પાઠ 12, હાઈસ્કૂલમાં. આપણે હાઈસ્કૂલના પાઠ દેખતા પહેલાં તેના લેખક છે ગાંધીજી અને તેનો પ્રકાર છે આત્મકથા ખંડ. આપણે આ પાઠ દેખતા પહેલાં ગાંધીજીનો થોડો પરિચય મેળવી લે. ગાંધીજીને તો તમે ઓળખતા જ હશો. વિદ્યાર્થી મિત્રો, પેજ નંબર 10 ચોપડી ખુલ્લી રાખશો તો હજી વધારે ભણવામાં મજા આવશે. મોહનદાસ કરમચંદ ગાંધીનો જન્મ પોરબંદરમાં થયો હતો. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી તરીકે તે આદરભર્યું સ્થાન, વકીલાતનો તેમનો વ્યવસાય, દક્ષિણ આફ્રિકામાં વસતા હિન્દુઓ ઉપર ગોરાકાળામાં દ્વેષ, જુલમ, સ્વમાન સામે તેમને લડત ચલાવી. ભારતમાં આવી સ્વરાજ્ય અપાવવામાં સફળતા આગેવાની લીધી. સત્ય અહિંસાના માર્ગે ચાલનારા, સત્યના પ્રયોગો અને આત્મકથા નિખાલસ સત્યતા પ્રતીત કરતી જીવનની સરળ સચોટ ગદ્યમાં નિરૂપી. વિશ્વભરની ઉત્તમ કથાઓમાં એક જ છે હિન્દ સ્વરાજ્ય, આરોગ્યની ચાવી, અનાસક્તિ યોગ, મંગલ પ્રભાત, વ્યાપક ધર્મ ભાવના પુસ્તકો તેમના વિચાર રજૂ થયા છે. દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ પુસ્તકમાં ચાલેલી 8 વર્ષની લાંબી સત્યાગ્રહની લડતનો ચિતાર આપ્યો છે. Indian Opinion, Young India, Navjivan, Harijan Bandhu વિચારપત્રો તેના તંત્રી છે. ગાંધીજીના તમામ લખાણો ગાંધીજીની અક્ષરદેહ ગ્રંથ સ્વરૂપે પ્રગટ થયા છે. સાદગી, સ્વાભાવિકતા, સરળતા અને ભાષાનું તળપદું બળ એમની લાક્ષણિકતા છે. રાષ્ટ્રઘડતર, લોકશિક્ષણના કાર્યમાં તેમણે ઉમદા ફાળો આપ્યો. આ પ્રકરણમાં યાની આ પાઠની અંદર ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગમાંથી આ લેવામાં આવ્યું છે. ગાંધીજીના વિદ્યાર્થી જીવનના કેટલાક સ્મરણો એટલે યાદ છે. આત્મકથા ખંડમાં તમને સરળ સચોટ ભાષામાં આલેખાયેલા છે, જોવા મળશે. ગાંધીજીના બાળ વિવાહ થયા હતા અને એ ત્યારે જ્યારે બાળ વિવાહ થાય ને ત્યારે અભ્યાસમાં એક વર્ષ આખું નકામું જાય. એનામાં એમની શરમાળ પ્રકૃતિનું, સેવાપરાયણતાનું સ્વભાવનું સરળ આલેખન થયેલું છે. કેળવણી વિશેના તેમના વિચાર સ્પષ્ટ રીતે અહીં એમને ખુલ્લા અક્ષરોમાં રજૂ કર્યા છે. પાઠની શરૂઆત કરી. વિવાહ થયા ત્યારે હું હાઈસ્કૂલમાં ભણતો હતો. વિવાહ એટલે લગ્ન. હું આગળ લખી ગયો છું તે વેળા, વેળા એટલે સમય. અમે ત્રણેય ભાઈઓ એક જ સ્કૂલમાં ભણતા હતા. જ્યેષ્ઠ બંધુ, જ્યેષ્ઠ એટલે મોટા અને બંધુ એટલે ભાઈ, ઉપલા ધોરણમાં હતા. જે ભાઈના વિવાહ થયા હતા તે મારાથી એક વર્ષ આગળ થયા હતા. વિવાહનું પરિણામ એવું આવ્યું, અમારા બંને ભાઈનું એક વર્ષ નકામું ગયું. મારા ભાઈને તો સારું એટલે સારું એટલે માટે. એથી વિષમ પરિણામ એવું આવ્યું, વિષમ એટલે અવળું. પછી નિશાળમાં જ ન રહી શક્યા. આવું અનિષ્ટ પરિણામ, અનિષ્ટ એટલે આવું ખરાબ પરિણામ દેવ જાણે એટલે ભગવાન જાણે કેટલા જુવાનોનું આવતું હશે. વિદ્યા અભ્યાસ ને વિવાહ બે એક સાથે હિન્દુ સંસારમાં હોય. મારો અભ્યાસ ચાલુ રહ્યો. નિશાળમાં હું તો હાઈસ્કૂલમાં ઠોઠ નિશાળીઓ ન ગણાતો. નિશાળીઓ એટલે કે ભણવામાં નબળો.
ઠોઠ નબળો. શિક્ષકો પ્રતિ હંમેશા પ્રીતિ સાચવી. દરેક વર્ષે મા બાપને વિદ્યાર્થીઓના અભ્યાસ તેમજ વર્તન પ્રમાણપત્ર મોકલવામાં આવતા. તેમાં કોઈ દિવસ મારું વર્તન અભ્યાસ ખરાબ હોવાની ટીકા થઈ નથી, નિંદા નથી થઈ. બીજા ધોરણ પછી ઇનામો લીધા. પછી પાંચમા તથા છઠ્ઠાના અનુક્રમે માસિક 4 રૂપિયા, 10 રૂપિયા શિષ્યવૃત્તિ મેળવી. વિદ્યા અભ્યાસ માટે મળતી વૃત્તિ. આ માટે મળવામાં મારી હોશિયારી કરતા દેવ વધારે ભાગ લીધો. એ વૃત્તિઓ બધા વિદ્યાર્થીઓ સારું નહીં, વૃત્તિ એટલે વલણ અને સારું એટલે માટે. જો સોરઠ પ્રાંતના પદે ભોગવેલું, પ્રાંત પ્રદેશ તે સારું. 40-50 વિદ્યાર્થીઓના વર્ગમાં કાળે સોરઠ પ્રાંતના વિદ્યાર્થી હોઈ શકે. કાળે સમય. મારું સ્મરણ એવું છે, સ્મરણ એટલે યાદ. મને મારી હોશિયારી વિશે કંઈ માન નહોતું. ઇનામ કે શિષ્યવૃત્તિ મળે મને આશ્ચર્ય થતું. મારા વર્તન વિશે ખૂબ ચીવટ રહેતી. ચીવટ રહેવી એટલે કાળજી રહેતી. વર્તનમાં ખોડ આવે, ખોડ આવવી, ભૂલ આવે, મને રડવું આવતું. જો મને કંઈ ભણવામાં કોઈ કહી દે ને તો મને રડવું ઘણું આવે. શિક્ષકને ઠપકો આપવો પડે એવું મારા હાથે કંઈ પણ થાય, શિક્ષકને ભાસે, ભાસે એટલે એવું લાગે, મને અસહ્ય થઈ પડે, સહન ન થાય એવું. એક વખત માર ખાવો પડ્યો એનું મને સ્મરણ છે, એવું મને યાદ છે. મારનું દુઃખ નહોતું, પણ હું દંડને પાત્ર ગણાયો એ મને મહાદુઃખ હતું. મને શિક્ષા મળી એ મને બહુ દુઃખ થયું, હું ખૂબ રડ્યો. આ પ્રસંગ પહેલા કે બીજા ધોરણનો છે. બીજો પ્રસંગ સાતમા ધોરણનો છે. તે વખતે Dorabji Malabari Gimi master, headmaster એટલે આચાર્ય હતા. તે વિદ્યાર્થીને પ્રિય હતા. તેઓ નિયમ જાળવતા એટલે વિદ્યાર્થીઓ તેનું પાલન કરાવતા, પદ્ધતિસર કામ કરાવતા, શિક્ષક ઠીક આપતા. ઉપલા ધોરણમાં વિદ્યાર્થીઓને સારું કસરત, ક્રિકેટ ફરજિયાત કર્યા. મને તેનો અણગમો ન હતો. ફરજ પડી તે પહેલાં કદી કસરત, ક્રિકેટ, ફૂટબોલમાં ગયો જ ન હતો અને ન જવામાં મારી શરમાળ પ્રકૃતિ એક જ કારણ હતું, મારો એવો સ્વભાવ. હું જોઉં છું કે અણગમો મારી ભૂલ હતી. કસરતને શિક્ષણ સાથે સંબંધ ન હોય એવા ખોટા વિચાર એ વેળા હું ધરાવતો હતો કે ભણવાનું આ રમવાનું, ભણવાનું એટલે ભણવાનું, રમવાનું કયો. પાછળથી સમજ્યો કે વ્યાયામને લીધે શારીરિક કેળવણી ને માનસિકતાના સ્થાને વિદ્યાભ્યાસ હોવો જોઈએ. છતાં કસરતમાં ન જવાથી મને નુકસાન ન થયું. જાણવું કારણ પુસ્તકોમાં ખુલ્લી હવા ફરવાની ભલામણો વાંચેલી, મને ગમેલી, તેથી હાઈસ્કૂલના ઉપલા ધોરણમાં ફરવા જવાની મને ટેવ પડી. છેવટે તે લગી રહ્યું, ત્યાં સુધી તે રહ્યું. વ્યાયામ તો ઠીક જ છે, મારું શરીર પ્રમાણમાં કસાયેલું બન્યું. અણગમાનું બીજું કારણ પિતાની સેવા કરવાની તીવ્ર ઈચ્છા. મને ખૂબ જ ઈચ્છા હતી કે હું પિતાની સેવા કરું. નિશાળ બંધ થાય કે તરત જ ઘેર પહોંચી સેવામાં પડી જતો. જ્યારે કસરત ફરજિયાત થઈ ત્યારે આ સેવામાં વિઘ્ન પડ્યું, આડ આવી. પિતાજીની સેવા કરવા ખાતર કસરતને માફી મળવી જોઈએ એ વિનંતી કરી, પણ ગીમી સાહેબ શાના માફી આપે. એક શનિવારે નિશાળ સવારની હતી.
સાંજે 4 વાગે કસરતમાં જવાનું હતું. મારી પાસે ઘડિયાળ નહોતી. આકાશમાં વાદળો હતા. એ વખતે કંઈ ઘડિયાળ નહોતી એટલે ખબર ના પડે સમયની. વાદળોથી હું છેતરાઈ ગયો. કસરતમાં પહોંચ્યો ત્યાં તો બધા જતા રહ્યા. બીજે દિવસે ગીમી સાહેબે હાજરી તપાસી. હું ગેરહાજર નીકળ્યો. મને કારણ પૂછ્યું. મેં તો જે સાચું કારણ હતું તે બતાવી દીધું, પણ તે માન્યા નહીં. એકના બે ના થયા. એ મને બરાબર યાદ નથી. દંડ થયો. હું ખોટો ઠર્યો. મને અતિશય દુઃખ થયું કે હું ખોટો નથી. હું સિદ્ધ કેવી રીતે કરું? એનો કયો ઉપાય કરું? મનમાં ને મનમાં સમસમી ગયો, રોયો, સમજ્યો સાચું બોલનારને સાચું ગાફેલ ન જ રહેવું જોઈએ. આવી ગફલત મારા ભણતરના સમયમાં પેલી ને છેલ્લી હતી. મારું ઝાખું સ્મરણ છે. છેવટે હું દંડ માફી કરાવી શક્યો. કસરતમાંથી મુક્તિ તો મેળવી જ. સમય પછી મારી હાજરી સેવા અર્થે પિતાશ્રીનો કાગળ હેડમાસ્ટરને મળવાથી મુક્તિ મળી ગઈ. વ્યાયામને બદલે ફરવાનું રાખ્યું. તેથી શરીરને વ્યાયામ ન કરવાની ભૂલ સારું કદાચ મારે સજા નથી ભોગવવી પડી, પણ બીજી એક ભૂલ સજા આજ લગી હું ભોગવી રહ્યો છું કે ભણતરમાં અક્ષર સારા લખવાની જરૂર નથી એવો ખોટો મારા મગજમાં ખ્યાલ હતો. હું જાણતો ન હતો કે વિલાયત જ્યાં લગી જઈને આવ્યો, વિલાયત ગયો ત્યાં મુખ્ય દક્ષિણ આફ્રિકાના વકીલો, દક્ષિણ આફ્રિકામાં જન્મેલા ભણેલા નવયુવકો મોતીના દાણા જેવા મેં અક્ષર જોવાનું લજવાયો, શરમાયો અને મને નઠારા અક્ષર, મારા ખરાબ અક્ષર અધૂરી કેળવણીની નિશાળી ગણાવા લાગી. મારા અક્ષર પાછળથી સુધારવાનો મેં ઘણો પ્રયત્ન કર્યો, પણ પાકા ઘડે કંઈ કાંઠા ચડે. આ કહેવત છે કે જે સમયે જે કામ કરવાનું એ જ સમય થાય. જુવાનીના જોરે મેં અવગણના કરી, આજ લગી ન કરી શક્યો. દરેક નવયુવક યુવતી દાખલાથી ચેતે સારા અક્ષર વિદ્યાનું આવશ્યક અંગ છે. સારા અક્ષર શીખવા સારું ચિત્રકામ આવશ્યક છે એવો અભિપ્રાય પર પહોંચ્યો છું. બાળકને ચિત્રકળા પ્રથમ શીખવી, જેમ કે પક્ષીઓ, વસ્તુઓ વગેરે જોઈ બાળક યાદ રાખી સહેજ ઓળખે તે જ અક્ષર ઓળખાતા શીખે. ચિત્રકળા શીખી કાઢે, ચિત્ર શીખી અક્ષર સારા કાઢતો તો અક્ષર છાપેલા જેવા. આ કાળમાં વિદ્યાભ્યાસમાં બીજા બે સ્મરણ નોંધવા લાયક છે. વિવાહને લીધે એક વર્ષ તો ભાગ્યો, તે બચાવી લેવા બીજા ધોરણમાં માસ્તરે મને વિચાર કરાવી દીધો. મહેનતુ વિદ્યાર્થી એમ કરવાની રજા મળતી, આથી ત્રીજા ધોરણમાં 6 માસ રહ્યો. ઉનાળાની રજા પહેલા પરીક્ષા પછી ચોથા ધોરણમાં મને મૂક્યો. કેટલુંક શિક્ષણ અંગ્રેજી મારફતે શરૂ થાય. મને કશી સમજણ ન પડી. ભૂમિતિના ચોથા ધોરણમાં શરૂ થાય. હું પાછળ તો હતો જ ને વળી મુદ્દલ ન સમજાય. ભૂમિતિના શિક્ષક સમજાવવામાં સારા હતા, પણ મને ગેડ ન બેસે, સમજ ન બેઠી. હું ઘણી નિરાશ થતો. એ વેળા મને 2 ધોરણો એક વર્ષ કરવાનું છોડવાનું, ત્રીજા ધોરણમાં ચાલ્યો જાઉં એમ મારી લાજ જાય કે જો હું ત્રીજા ધોરણમાં ચાલ્યો જાઉં તો મારી લાજ જાય. મારા ખંત ઉપર મારા વિશ્વાસ રાખી અને મને ચડાવવાની ભલામણ કરી. શિક્ષક લાજ જાય એ ભયથી નીચે ઉતરવાનો વિચાર તો બંધ રાખ્યો. પ્રયત્ન કરતા કરતા યુક્લિડના 13મા પ્રમેય ઉપર આવ્યો. આ યુક્લિડ એ ઇજિપ્તનો ભૂમિતિ વિદ્વાન છે અને પ્રમેય એટલે ભૂમિતિના કોઈ સિદ્ધાંત સાબિત કરવા માટેની તરકીબ.
એકાએક મને થયું કે ભૂમિતિ તો સહેલામાં સહેલો વિષય છે, કેવળ બુદ્ધિનો સીધો સરળ પ્રયોગ છે, મુશ્કેલી સી? ત્યારબાદ ભૂમિતિ વિષય મને રસિક ગઈ પડે. આપણે અહીં સુધી પાઠ દેખીશું. હવે પછી પેજ નંબર 13થી બીજા ફકરાથી આવતા વિડીયોમાં દરેક વિદ્યાર્થીએ અનુલેખન ફરજિયાત લખવાનું રહેશે. અસ્તુ.